જંબુસર તાલુકાના કોરા ગામે એક મકાન ધરાશય, અન્ય એક મકાનની દિવાલ પણ ધરાશય થઈ છે. ભારે વરસાદના કારણે અનેક જગ્યાએ મકાન ધરાશય થવાની ઘટના બનવા પામી છે. સદનસીબે મોટી હોનારત ટળી. કોરા ગામના ખડકી વિસ્તારમાં મકાન ધરાશય થયું છે. સિંધા માનસંગભાઈ પ્રભાતભાઈ નામના વ્યક્તિનું મકાન જમીનદોસ્ત થયું છે, તો અન્ય એક આયોડિન ગઢવી નામના વ્યક્તિના મકાનની દિવાલ પણ ધરાશય થઈ છે. સદનસીબે ઘટનામાં મોટી જાનહાનિ ટળી, કોઈ નુકસાન થવા પામ્યું નથી. ત્યારે જંબુસર તાલુકાના ડાભા ગામની નવી નગરી વિસ્તારમાં પણ વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે, ત્યારે લોકોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ગતરોજ સવારથી સતત વરસી રહેલા વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. ત્યારે ભરૂચ કલેક્ટર શ્રીની સૂચના મુજબ જંબુસરનું સરકારી તંત્ર ભીનું સંકેલી રહ્યું હોય એમ લાગી રહ્યું છે, કેમ કે અત્યાર સુધી સરકાર તરફથી કોઈ સહાયની કામગીરી કરવામાં આવી નથી. જેથી ભરૂચ કલેક્ટર શ્રી દ્વારા તંત્રને અલર્ટ તો કરવામાં આવ્યું છે, તો પણ જંબુસર તંત્ર નિંદ્રાધીન હોય એમ લાગી રહ્યું છે તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. પ્રસિદ્ધ સિંધાનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
अल्हम्दुलिल्लाह, आज यंग कमेटी नवी नगरी के नौजवान लोग यहाँ अल्हम्दुलिल्लाह नवी नगरी में जिस घरों में पानी भर चुका है या जिस घरों में कुछ गैस का प्रॉब्लम है, अल्हम्दुलिल्लाह वहाँ घर गर्म खाना पहुँचाएंगे। हिंदू मुस्लिम तमाम लोगों के लिए अल्हम्दुलिल्लाह यहाँ किटों का इंतजाम किया जाएगा। किसी हज़रत की घर खाने की ज़रूरत है वो हमारा कॉन्टेक्ट करें। अस्सलाम वालेकुम।